આજે આપણે એકદમ perfect restaurant style veg dum biryani બનાવીશું. રેસ્ટોરન્ટમાં આપણે જ્યારે બિરયાની ઓર્ડર કરીએ છીએ ત્યારે ભાતના દાણા છે તે ઘણા પીળા હોય છે, સફેદ હોય છે અને એકદમ મસાલેદાર પણ હોય છે. રેસ્ટોરન્ટ જેવી બિરયાની આપણે ઘરે નથી બનતી. તો આજે આપણે પરફેક્ટ એવી રીત જોશું કે જે આપણે રેસ્ટોરન્ટમાં ખાઈએ છીએ તેવી જ બિરયાની બનશે. આ બિરયાની એકદમ મસાલેદાર અને ફ્લેવરફુલ હોય છે. તો આ કઈ રીતે ફ્લેવરફુલ બિરયાની બને છે તે ચાલો આપણે જોઈ લઈએ. બિરયાની માટે આપણે સૌથી પહેલાં રાઈસ તૈયાર કરીશું. તો તેના માટે પાણીને ગરમ થવા રાખી દઈશું. પાણી ગરમ થાય એટલે તેની અંદર આપણે 2 નંગ એલચી, 3થી 4 નંગ લવિંગ, 1 ઇંચ આપણે તજનો ટુકડો, 1 નંગ તમાલપત્ર અને થોડા મરી એડ કરી દઈશું અને પાણીને આપણે ઉકળવા માટે રાખી દઈશું. સાથે સ્વાદ અનુસાર નમક પણ એડ કરી દઈશું. બિરયાની બનાવવા માટે હંમેશા મોટા ચોખાનો જ યુઝ કરવો. તો અહીંયા આપણે ચોખાને સારી રીતે ધોઈને 1 કલાક માટે પલાળીને રાખેલા હતા. ચોખા પલાળીને ઉમેરવાથી આપણા ભાત છે તે એકદમ ઝડપથી કૂક થઈ જાય છે અને તેના ભાતનો દાણો છે તે એકદમ છૂટો છૂટો રહે છે. સાથે જ અહીંયા 3થી 4 નંગ આપણે લીંબુની સ્લાઇસ એડ કરી દઈશું અને 1 ચમચી ઘી એડ કરી દઈશું, જેથી આપણા રાઈસ છે તે એકદમ ફ્લેવરફુલ અને મસાલેદાર બને. તો ભાતને આપણે અહીંયા 1 કલાક સુધી પલાળીને રાખેલા હતા, એટલે ફક્ત 2થી 3 મિનિટમાં જ આપણા ભાત સારી રીતે તૈયાર થઈ જશે. ભાતને આપણે અહીંયા 80% સુધીના જ પકવવાના છે. 20% આપણે જ્યારે બિરયાનીને દમ આપશું ત્યારે થઈ જશે ભાત, એટલે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે 80% સુધીના જ પકવવાના છે. તો ભાતનું પાણી હટાવીને આપણે તેને આ રીતના સ્ટેનરમાં રાખી દઈશું અને પછી તેને આપણે પાણી હટી જાય એટલે થાળીની અંદર ફેલાવી દઈશું, જેથી ભાતની અંદર ગરમ વરાળ છે તે હટી જાય અને આપણા ભાત છે તે એકદમ કૂક ન થઈ જાય. તો ભાતને આપણે ઠંડા થવા માટે રાખી દીધેલા છે. ત્યાં સુધીમાં એક બાઉલની અંદર આપણે અહીંયા 1 કપ દહીં લેશું. તેની અંદર આપણે 2 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી લાલ કાશ્મીરી મરચું અને બિરયાનીને એકદમ પરફેક્ટ ટેસ્ટ અને ફ્લેવરફુલ બનાવવા માટે આપણે અહીંયા ભોજ કંપનીનો બિરયાની મસાલા લીધેલો છે, તે આપણે 1 ચમચી લેશું. સાથે જ સ્વાદ અનુસાર નમક અને 1 ચમચી આપણે અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દઈશું. હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરવાનો છે. દહીંના એક પણ મોટા ગાંઠા ન રહે તે રીતે આપણે સારી રીતે મસાલાને મિક્સ કરી દઈશું. તો આપણો ચટાકેદાર મસાલો રેડી છે. તો અહીંયા આપણે 200 ગ્રામ પનીર લીધેલું છે. હવે પનીરની ઉપર આપણે આ રીતના મસાલાને સારી રીતે લપેટી દેશું, જેથી આપણું પનીર પણ સારી રીતે મેરિનેટ થઈ જાય. તો પનીર તૈયાર છે અને આપણો મસાલાની અંદર હવે આપણે વેજીટેબલ એડ કરવાના છે. તો અહીંયા આપણે ગાજર, ફ્લાવર, ફણસી, બટેકું અને શિમલા મિર્ચ લીધેલી છે. સાથે જ આપણે અહીંયા વટાણા લીધેલા છે. શાકભાજીને આપણે આ રીતના મોટા જ કટ કરવાના છે, નાના પ્રમાણમાં કટ નથી કરવાના.
તો વેજીટેબલ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું કરી શકો છો. હવે હાથેથી સારી રીતે મસાલાને વેજીટેબલની અંદર કોટ કરી દેશું અને 1 કલાક માટે આપણે મેરિનેશન થવા માટે રાખી દેશું, જેથી આપણા બધા ફ્લેવર છે મસાલાના તે વેજીટેબલની અંદર આવી જાય. ઢાંકણ ઢાંકીને આપણે 1 કલાકનો રેસ્ટ આપેલ છે વેજીટેબલને. વેજીટેબલ આપણા મેરિનેટ થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ જોઈ લેશું. તો અહીંયા આપણે એક પેનની અંદર તેલને ગરમ થવા માટે રાખી દીધેલું. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે કાજુને ફ્રાય કરી લેવાના છે. કાજુને આપણે સારી રીતે ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરી લેશું. બિરયાનીની અંદર કાજુનો ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે, એટલે હોય તો તમે જરૂરથી ઉમેરજો. તો કાજુને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને જે તેલ બચેલું છે તેની અંદર આપણે ડુંગળીને ફ્રાય કરી લેશું. તો અહીંયા આપણે 1.5 કપ ડુંગળીની સ્લાઇસ લીધેલી છે. ડુંગળીને આપણે લાંબી લાંબી સ્લાઇસમાં કટ કરી લીધેલી છે. ડુંગળીને આપણે સારી રીતે કેરેમલાઇઝ થવા દેશું. ડુંગળીની અંદર પાણીનો ભાગ ખૂબ જ વધારે હોય છે, એટલે આપણે જ્યારે તેને તેલની અંદર ઉમેરીશું એટલે ખૂબ જ જાતના બબલ્સ આવશે અને આ રીતે વરાળ વધુ આવશે. ડુંગળી સારી રીતે કેરેમલાઇઝ થવા લાગશે એટલે તેની અંદર બબલ્સનું પ્રમાણ છે તે પણ ખૂબ જ ઓછું થઈ જશે. આ સ્ટેજ ઉપર આપણે ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે ડુંગળી આપણી બળી ન જાય. થોડી એવી ડુંગળી ગોલ્ડન બ્રાઉન રંગની થાય એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. અને આ સ્ટેજ ઉપર હવે આપણે ડુંગળી તૈયાર છે તળાઈને, તો હવે તેને એક બાઉલમાં કાઢી લેશું. ડુંગળી છે તે વધુ પડતી ગોલ્ડન બ્રાઉન રંગની ન થઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. ડુંગળી તળતી વખતે જે તેલ બચેલું છે તે જ તેલનો યુઝ આપણે બિરયાનીને વઘાર કરવા માટે કરીશું. તો અહીંયા 2 મોટી ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે. તેલ ગરમ જ છે એટલે તેની અંદર આપણે બધા મેરિનેટ કરેલા વેજીટેબલ હતા તે એડ કરી દઈશું. આ સ્ટેજ ઉપર આપણે અહીંયા વેજીટેબલને વધુ પડતા સાતળવાના નથી, ફક્ત દહીંને જ સાતળવાનું છે. જ્યારે આપણે દમ આપીશું ત્યારે આપણા વેજીટેબલ એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો ઉપરથી આપણે થોડા એવા ફુદીનાના પાન એડ કરીશું. અહીંયા કિનારા ઉપરથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે વેજીટેબલને થવા દેવાના છે. સાથે જ આપણે જે ડુંગળી તળેલી હતી તેમાંથી આપણે અડધી ડુંગળી એડ કરી દઈશું. ડુંગળીને પણ આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ફ્લેવરફુલ બિરયાની છે તે તમે ક્યારે પણ ટ્રાય નહીં કરી હોય, રેસ્ટોરન્ટમાં આ જ રીતે બનતી હોય છે. એકવાર તો તમે આ રીતથી જરૂરથી ટ્રાય કરજો. એકદમ મસાલેદાર અને ફ્લેવરફુલ બિરયાની બનીને તૈયાર થાય છે. 5 મિનિટ માટે આપણે મસાલાને પકવી લઈ પછી તેની અંદર આપણે પનીર એડ કરી દઈશું, જે મેરિનેટ થવા માટે રાખેલું હતું તે. અને ફરી આ મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે 5 મિનિટ માટે થવા દેવાનું છે. તો ઝડપથી આ પ્રોસેસ થઈ જાય તેના માટે આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકી દઈશું. ટોટલ આ મસાલાને આપણે 10 મિનિટ માટે થવા દીધેલા છે. તો અહીંયા આપણા બિરયાની માટેનો વેજીટેબલ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેશું. તેની અંદર આપણે બિરયાનીને દમ આપવાનો છે, એટલે જાડા તળિયાવાળું વાસણ હોય તે વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે અહીંયા 1 ચમચી ઘી એડ કરી દઈશું. ઘી થોડું મેલ્ટ થાય એટલે આપણે તેની અંદર જે વેજીટેબલવાળું મિશ્રણ હતું તે સારી રીતે સેટ કરી દઈશું અને ઉપરથી આપણે તળેલી ડુંગળી એડ કરી દઈશું.
અને થોડી ઝીણી સમારેલી કોથમરી અને ફુદીનાના પાન એડ કરી દઈશું. તો બિરયાની માટેનું આપણું એક લેયર તૈયાર થઈ ગયેલ છે. જો તમે બિરયાની વધુ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો તમે આના 2થી 3 લેયર પણ કરી શકો છો. ઉપરથી આપણે તળેલા કાજુ એડ કરી દઈશું અને જે રાઈસ આપણે ઠંડા થવા માટે રાખેલા હતા તે રાઈસ એડ કરી દઈશું. રાઈસને આપણે સારી રીતે આ રીતના ગોઠવી દઈશું. જો ઉપરથી કોઈ ગરમ મસાલા મોટો દેખાય તો આપણે તેને હટાવી દેવાનો. તો અહીંયા અડધા કપ દૂધની અંદર આપણે કેસરને પલાળીને રાખેલું હતું. હવે તે આપણે કેસરવાળું દૂધ એડ કરી દઈશું. પછી આપણે ફરી તેના ઉપર તળેલી ડુંગળી એડ કરી દઈશું અને ઝીણી સમારેલી કોથમરી, ફુદીનાના પાન અને કાજુ એડ કરી દઈશું. એકદમ રેસ્ટોરન્ટમાં જે રીતે બિરયાની બને છે તેમાં તે લોકો કેવડા એસેન્સ યુઝ કરતા હોય છે, તો આપણે અહીંયા એક ચમચી કેવડા એસેન્સ પણ યુઝ કરીશું. અને બિરયાનીને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે તેના ઉપર એક સ્મોકી ફ્લેવર આપીશું. તો અહીંયા આપણે કોલસાને ગરમ કરી લીધેલો છે. કોલસો ગરમ થઈ જાય એટલે તેને આ રીતે એક વાટકાની અંદર બિરયાની ઉપર રાખીશું અને ગરમા ગરમ કોલસા ઉપર આપણે એક ચમચી ઘી એડ કરી દઈશું અને તરત જ આપણે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી બધો સ્મોક છે તે આપણી બિરયાની અંદર આવી જાય. અને ઢાંકણ ઢાંકીને બિરયાનીને આપણે 15 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર દમ આપી દઈશું. ઢાંકણ આપણે એવું લેવાનું છે કે તેની અંદરથી વરાળ બહાર ન જાય. જો ઢીલું ઢાંકણ હોય તો તમારે અહીંયા રોટલીનો લોટ સેટ કરી દેવાનો કિનારા ઉપર, પછી ઢાંકણ ઢાંકી દેવાનું, જેથી બધો દમ છે તે આપણા બિરયાની અંદર રહે. તો 15 મિનિટ પછી આપણે બિરયાનીને ચેક કરી લેશું તો એકદમ ફ્લેવરફુલ આપણી બિરયાની તૈયાર છે. તો આ બિરયાનીને આ રીતના લેયરની અંદર જ સર્વ કરવામાં આવે છે. તો આપણે બધી વસ્તુને એકી સાથે નથી મિક્સ કરવાની. જ્યારે આપણે બિરયાની સર્વ કરશું ત્યારે ઘણા દાણા સફેદ હોય છે, ઘણા મસાલેદાર અને ઘણા પીળા કલરના હોય છે. તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બિરયાનીને આપણે સર્વ કરી લેશું. તો છે ને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ફ્લેવરફુલ બિરયાની. તો તમે આ રીતે બિરયાની બનાવેલી છે કે નહીં કમેન્ટ કરીને જરૂર જણાવજો. આ બિરયાનીને તમે દહીં અને સલાડ સાથે સર્વ કરો. જો તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. મળીશું બીજા આવા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.